છોકરી પેણી કરીને કોઈ ઘરે વેઠી રહેતું ને એવા ઘણા બધા પ્રશ્નો આ સમાજ જ્યાં અંદર રહ્યા રહ્યા તેના કારણે સામાજિક કો પંચ જો નિર્માણ થયો ને આજ જો જો કો સાહેબ સે પા પૂછતા છું કે સાહેબ ઈ જો સવારે મીટિંગ આ ઈ મીટિંગ કેનો ઉદ્દેશ ને કેડી દે આ સૌથી પહેલા તા મુજા ધર્મા હા કાલજી મીટિંગ જો ઉદ્દેશ ઈ હે સમાજ મે પ્રશ્ન હટિલ પ્રશ્ન હું ઘરેલુ પ્રશ્ન હુંબિક ઝગડા આવી અને સાથ સાથ વેસલ પ્રમાણયુવાન જ

સમાજ જ સિનિયર એડવોકેટ એની જો પંચ બના પંચથી છ બેન્ચું પંચ બના સવાજો સવાજો દહથી કરી સાંજે છી સજ જે પાસ આયા હોય એ સમાધાન સુખદ સમાધાન પહેલ આમ સમાજ ઉત્ત કર્યો સારો અડો પ્રતિસાદ મળ્યો સમાજ જ અ અગ્રણી એડવોકેટ અગ્રણી વડીલ પાંજા બુદ્ધિજીવી વડીલ સુધી અને લેડીસ એ સારો અડો મુખ્ય પ્રોત્સાહન દિનો એસ આ તારીખ પંજી પંચ બ હજાર પંચી રવિવાર જો સવાર જો સાડા ડોથી સાંજો છ વાગ્યા સુધી અને સમાધાન જો આયોજન કર્યો

એમને ગ્રહ અંકાશ જા બી કિસ્સા અને પ્રોપર્ટી જા બી કિસ્સા ઓકે બે થી ચાર કિસ્સા એડાવા જો કો પ્રોપર્ટી જા કિસ્સા આપસ મે પ્રોપર્ટી લા કરે એકરો કિસ્સો તા નહી ના 15 એની કોર્ટ કેસ લેવો અચ્છા અને માં બાપ જીઓ બહુ ભેણ હું અને બોય ભેણે બાપ એ જે મકાન હો એની તકરાર અચ્છા પંદો વર્ષ સુધી કોર્ટમાં હલ્યા એ ચોક્કી પુ્યાંથી આવ્યા એ ભેણ મુંથી આવી સજો કે સમજાય ભેણ આવ સમજ કોશિશ કરી ભેણ કે આઉં સમશિશ કર્યો ભેણ સમજી વય અે સમા ભાગ પેલા

हिन पाण जॻह ते की अहिड़ी कूटी प्रवृति थी अॼु पाण गणेश नगर में सम्झी मेडिकल कैम्प हमेशह वा डॉक्टर हिते अचनि था अॼु हिते सारे सॼी प्रवृति थी मंगल खां थींदो की भई अॼु छोकिरा दसवी ॿारवी जेको भरिया था इन पुछी आहे ख़बर न थी पई की असीं हाणे करियूं कोन તો કે છોકરા પ્રેરણા કરી કે કોઈ કાનૂન કે સમાજ ક્યાં વિચાર કરે જરૂર વિચાર કરે એવરેજ રિઝલ્ટ આ દસમી બારમી જ અ છોકરા ઘણી છોકરા હા એ કે નોલેજ ના સમાજ જ અ એજ્યુકેટેડ એન્જીનીયર ડૉક્ટર બી આઈ અને સારા વકીલ અહીંયા સાથે ચર્ચા થઈડે સમાધાન પંચ કે વિચાર આ પોકતમંદ છોકરા પાસ થયા બિણી બોલા અનેથી ચાર કલાક પરિસંવાદ રખતા જનમે સંપૂર્ણ માહિતી મી રહે અને અગિયાર

દરેકજી ક્ષમતાઓ હતી છોકરેની ક્ષમતા અને કેપેસિટી કે કોર્સ મે તૈયારી ઉત્સા તો કોર્સ મેળવું એ તૈયારી ક્યાં કરી ખા એ જેક્સપર્ટ

ने समाज पहला पाणी वेंदा साधान करे ॾींदा हुआ पर अॼु नेडी नंढियूं ॻाल्हियूं खणी छोकिरी खे वञो त केस कबाल कर जो ने, ने पाण समाज वटि अची करे हिकिड़ी बार रजूत करियूं समाज न त कुटुंब जे आंद्रा में जंहिंसां वेही करे चर्चा करे सघो એટલે ગચ્છ મેળે વસ્તુ વહેંચી જો કે પાકે ઈ step છે પોતે પોતે ને પોતે પાકે કોટ તો વેલુ ખપે નાં કે પાહે જરાક કઈક seen થયો ને પા દવા એ કોટ તો પોતે સાહેબ ને ઈ લોકો પ્રયત્ન કરી રહ્યા હે ગચ્છ સારી એ પ્રવૃતિ ને એમ કે support દીધા જેથી ઈ તો આવતે ભવિષ્ય ની અંદર ઉદાહરણ મહેસૂલ થઇ કે મેળે જાણે હેંતે હેડી તે કોશિશ કરીએ આભાર આજો જો કોઈ મેળે એ તો મને નેહરાવ video ને like સબસ્ક્રાઇબ ને શેર જરૂર કરી જા ऐं इन्हीअ दोस्त शेयर करी आहे जंहिंजी अहिड़ो कृष्ण हली रहिया